ખોટા દસ્તાવેજના આધારે ડમી પેઢીઓના નામે GST રજિસ્ટ્રેશન નંબર મેળવી ગેરકાયદેના નાણાકીય વ્યવહારો કરી સરકાર પાસેથી ટેક્સ ક્રેડિટ મેળવી સરકારને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન પહોંચાડનારના ષડયંત્રનો સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને ભાવનગર પોલીસની મદદથી ઓપરેશન GST હેલ્પ પર્દાફાશ કર્યો છે. ખોટા દસ્તાવેજોના આધારે ડમી પેઢી બનાવી તેના નામે GST રજિસ્ટ્રેશન નંબર મેળવી તે પેઢીનું બેંક એકાઉન્ટ ખોલાવી ખોટા બિલો બનાવી ગેરકાયદેસરના નાણાકીય વ્યવહારો કરાવી GST પોર્ટલમાં ખોટી રીતે ફાઇલિંગ કરી ગેરકાયદે રીતે સરકાર પાસેથી ટેક્સ ક્રેડિટ મેળવવાની આર્થિક ફાયદો મેળવી કરોડો રૂપિયાનો ટેક્સ ચોરી કરનારોના આખા રેકેટનો સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે. અને ઇકોસેલની ટીમે 14 આરોપીઓ, જેમાં ઊન ખાતે રહેતી તબસુમ શેખ, તેના ભાઈ અફઝલ શેખ, અમદાવાદનો મુકુલ યાદવ, સખાવત અખ્તર સૈયદ, મોરબીનો ધર્મેન્દ્ર અજાણા, મયુર ઉગરેરિયા, ભાવનગરનો આફતાબ સોલંકી, અબ્દુલ રહેમાન, આદરુસ્મિયા સૈયદ, જાફર બાદબેસ, ફેજલ કોલિયા, રાજકોટનો નિકુલ કિચડિયા, જુનાગઢનો સલીમ રાવણી અને ભાવનગરના આનંદ પરમારને ઝડપી પાડ્યો હતો. તો તેઓ પાસે GST ચોરી કરાવનારા મુખ્ય સૂત્રધાર એવા સુરતના સુફિયાન કાપડિયા, ભાવનગરના ઉસ્માન બગલા અને સજ્જાદ ઉજાનીને શોધખોળ હાથ ધરી છે.
સુરત શહેર crime branch additional CP Shri Sharad Singhal, DCP Rupal Solanki, ACP eco cell Shri Virjit Parmar और ACP crime branch Rojiya, इन सभी अधिकारियों ने, टीमें काफ़ी बड़ी थीं क्योंकि अलग अलग शहरों में ये रेड की गई थी। ये सभी रेड सूरत, भावनगर, जूनागढ़, मोरबी, राजकोट और अहमदाबाद में ઓપરેશન જીએસટીના નામે સુરત પોલીસ દ્વારા કરવામાં આવેલ, જેમાં અમદાવાદ સિટી ક્રાઇમ બ્રાન્ચ ઓર ભાવનગર પોલીસનું પણ મહત્વનું યોગદાન અને સહકાર અમને મળેલ. જે આરોપીઓ અટક થયેલ છે, અત્યાર સુધી કુલ 14 આરોપીઓ અટક કરવામાં આવ્યા છે. આ 14 આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે રેડ દરમિયાન મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે, આમાં 16 લેપટોપ, 25 મોબાઈલ, 2,12,400 રૂપિયા, સીપીયુ નંગ 3, હાર્ડ ડિસ્ક 2, ચેકબુકો 3, ચેક 18, ડેબિટ અને ક્રેડિટ કાર્ડ કુલ 9, એટીએમ 24, પાન કાર્ડ 6 અને અલગ અલગ કંપનીઓના સિક્કા અને રબર સ્ટામ્પ કુલ 69, 69 જેટલી મળી આવેલ છે.
જેમ મેં વાત કરી, આ લોકોના મુખ્ય ભેજાબાજો જે અત્યાર સુધી તપાસમાં જાણવા મળેલ છે, આ છે આલમ શેખ સુરત, સુફિયાન કાપડિયા સુરત, ઉસ્માન બાગલા ભાવનગર અને સજ્જાદ રૌજાની ભાવનગર. એની એમોની વાત કરીએ તો ખોટા દસ્તાવેજોના આધારે ડમી કંપનીઓ સ્ટાર્ટ કરી, તેના નામે GST નંબર મેળવી, જીએસટીમાં રજિસ્ટ્રેશન કરાવી, પેઢીનું બેંક એકાઉન્ટ ખોલાવી, ખોટા બિલો બનાવી અને ગેરકાયદેસર નાણાકીય વ્યવહારો કરી, GST પોર્ટલમાં ખોટી રીતે ફાઇલિંગ કરી અને સરકાર પાસેથી એવી રીતે ગુનાહિત ખોટી રીતે ટેક્સ ક્રેડિટ મેળવવામાં આવેલ છે. આમાં સર્વપ્રથમ બ્લોક GST નંબરથી અથવા ફેક GST નંબરના ઉપયોગ કરીને સેલ બિલ બનાવવામાં આવે, ત્યારબાદ GST નંબર મેળવી 4થી 5 પેઢીઓમાં સેલ પરચેઝના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે, ત્યારબાદ અંતે જેન્યુઇન પેઢીના નાણાં ઇનપુટ અને ટેક્સ ક્રેડિટ સરકારમાંથી મેળવવામાં આવે છે. આ વ્યવહારમાં પ્રથમ બિલ બન્યા બાદ બિલમાં ખોટ દર્શાવવામાં આવે છે, જેથી ઇનપુટ ટેક્સ ક્રેડિટ ભરવામાં આવે ત્યારે સરકારમાં GST ભરવાની રહેતી નથી, આ પ્રકારના ચિત્ર ઉપસે.
વધુમાં GST ચોરોએ સરકારને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડ્યો છે. પોલીસ તપાસમાં 116 કરોડ જેટલાની અધધધ કહી શકાય તેવી આઈટીસી ગેરકાયદેસર રીતે મેળવી હોવાનું પણ સામે આવ્યું છે. તો પોલીસે આરોપીઓ પાસેથી 16 લેપટોપ, 25 મોબાઈલ ફોન, 2,02,000થી વધુ રોકડ, 3 CPU, 2 hard disk, 3 chequebook, 18 cheque, 9 debit અને ક્રેડિટ કાર્ડ, 24 ATM card, 6 PAN card અને અલગ અલગ પેઢીઓના ગોળ રાઉન્ડ સિક્કા તથા રબર સ્ટેમ્પ કબજે કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.